કેમ કરે?
કેડ કમર.
તો મટી જાય.
પૂછવા થોડા.
પપ્પાને કહેજે, પપ્પા.
લા।
अरे वो नहीं, गूगल धूप करनो।
ગૂગલ ધૂપ. મામા, કરે આયો?
એ રામ રામ ને રામ.
રામ રામ.
એ આવનારું મહેમાન, મારો પ્રભુ ખમા દેશે ભાઈ. જય પ્રભુ. ગરધણીયો આવનારું મહેમાન હારું ભાઈ.
है ना? ले, हम खीरा लेना।
ભગતો બેહણારું આવનારું. ગોરખા ભાઈ, બંસુ મહેમાન.
हाँ।
દિનેશભાઈ ડોક્ટર, રાવણા મેળા હારું. મારા વિહેતના રોમ રોમ સે ભાઈ.
हाँ।
વીરાજી બાખમાં ગોસો, ગરધણીયો બંસુ મારો કુળદેવ ભાઈ.
બાબા સે આજો રે, બાબા સે।
ઢોલી બજાડ દે ભાઈ. એ ભાઈ, તમારી વાઈકે મળવા આવીશું તો આગળ ગોરખા ભાઈ બોલી જશો ભાઈ. એ બંસુ મારો પ્રભુ એક દોઢ બનાવે, જે દ્વારકાનો નાથ બનાવે.
ખરું ભાઈ.
માવસી આવી.
મારો પ્રભુ વેણ બનાવશે, દ્વારકાનો નાથ બનાવશે, તે વાત ખોટવાઈ.
માતા આવી, માતા આવી. કચેરી નહીં કરવાનું.
ભક્તો જેટલા દર્શક ને ભાઈ.
10.
તું દશાવીન વિરાજી વાને વડે વિહેત બોલવાઈ ભાઈ. એ પંસો
ભાઈ કે
ભાઈ એ ગરધણી ઉડાયા કદીક મારો પ્રભુ ધોણવા ગઈશું. એ ભક્તો, હું વેળાની માતા કમાતી ભાઈ. ભાઈ, આજના મેળે વધારે મારે કોઈ કહેવું નહીં, વધારે કોઈ બોલવું નહીં, પણ જો બોલો એટલો કદીક પાર ન પાડો તો મારો નામ વિહેત માતાની ભાઈ. એ પ્રભુ ગોરખાભાઈ, કદીક તમે આ મોમાલી હોમો લમણો કરી ગયો છે ને માલોત્રે નમ્યા હશો, જો કદી નમ્યાનો પરિણામ ન રાખો તો મારું નામ વિહેત માતા ભાઈ. એ ભક્તો, એ રાવણ આત્મા કોસો ભાઈ.
મળી જા, મળી જા.
વિહેત માતા વિરાજી દોડવા એ છે. તમારા પેઢીના પૂન પ્રમાણે બોલતી છું. જો ભાઈ દિનેશભાઈ ડોક્ટર ખમા છું, કદીક તારી આવની આઠમ આવે અને આઠમ પછી ને આવી પછી કદીક તે પ્યાળમાં ઉતરી ઉતરી કદીક દુનિયા ન ભલું કરો તો મારું નામ વિહેત માતા છે. વધારે કોઈ બોલતી નહીં, વધારે કોઈ કહેતી નહીં. એ ભક્તો, ગોરખાભાઈ,
ના, શીખું છે મારે.
ગોરખાભાઈ, તમારો મોમો મને કહેતો હશે તો મારા ઘરનું ઝોપડો હાથ સડતો હશે તો ગોરખા રાજા કરી ન ફેરવે તો મારી ધોણી લાજે ભાઈ. એ પ્રભુ બનાવે, મારો પ્રભુ બનાવે. 10 છે ભાઈ. જો મારો પ્રભુ વિહેતના ભગવાન કહેતા હશે, રામ મામો કહેતો હશે, વધાવો બની જાય તો હું વિહેત બની કહું ભાઈ. એ ભક્તો, એ પ્રભુ, પ્રભુ.
આજો માતા ની માતા આવી. આજો.
કેટલા છે ભાઈ? 18 છે. ચોક 18 હાથે વેણ ચોક પડ્યું હશે ને કાઢી ના આલું તો મારું નામ વિહેત માતા ને ભાઈ. પણ આ 18 તમારા ભાઈઓ વચ્ચે, તમા વચ્ચે છે, દેવ વચ્ચે નહીં ભાઈ. ગોરખા ભાઈ, હું માતા એને કહું છું. પણ જો દ્વારકાનો નાથ વેણ બનાવતો હશે, મારા વિહેતના પ્રભુ કહેતા હશે ને તારી પેઢીએ હોર કરતી હશે તો. 10 બને, મારો દ્વારકાનો નાથ કહેતો હોય તો છે ભાઈ, વેણ છે. જો ભાઈ ભક્તો, તારી પેઢીએ મારો પ્રભુ ગોરખા ભાઈ, મારું તારું વેણ છે, કદીક આવે ને મારી નક્કી મારો નામ વિહેત માતા ભાઈ. એ ભક્તો, વિહેત માતા આઈ છું, કોઈના વોરતા પૂરા ન કરું તો મારું નામ વિહેત માતા નહીં લ્યા. એ બનશો, આજ તો ભર મેળો બેઠો છે. મને કદી રાજસ્થાનમાંથી વિહેત ધોણવાઈ છે એની શું ખબર પડશે? એ ભક્તો, લખવા નથી લાવતો વિહેત. તો જો કદી આ મેળામાં ઓટો ન મારો તો મારું નામ વિહેત માતા. એ પ્રભુ. ડોક્ટર ભાઈ, તમારી આઠમ વસે ને આજ વસે કેટલો તમારા દેવ વસે તમને ફાયદો મળ્યો, કદી વિહેત ધોણમાં હશે. એ ભક્તો, ફાયદો મળ્યો હોત બોલવાનો, મારા કીધા રે કહેવાનો ભાઈ ભક્તો. આવું ગોરખા ભાઈ માતા કહું છું લ્યા. પણ કોઈના કીધા રે ને કેવો ફાયદો મળ્યો હોય, કોઈ વકડા મળ્યા હોય, બોલવાનો ભાઈ. એ ભક્તો,
એક જાહેર કરવા રહીએ.
કેટલો રાવણો બેઠો છે, કદી પાઘડી ભાળીને ધોણવા આવી છું. એ ભક્તો, હીરાની હું વિહેત માતા આવી છું. આટલો રાવણો છે, રાવણામાં ગોતતા, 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 ગોતતા વેણ વહમો છે ને ગોતી ન લાવો તો મારું નામ વિહેત માતા નહીં લે ભક્તો. હું રાજગઢીની માતા ધોણવા આવી છું. મને કોઈ જોય પૂછવા વાળા મળે, મળતી હાલ્યા ચાલુ રહેતી નહીં ભાઈ ભક્તો.
જમું માર વેળા. ના, હું બદલો.
એ ભક્તો હારું. રાવણા ચેવો પ્રભુ પાર પાડશી.
તો હા ભાઈ.
એ ભક્તો, એટલે હું રાવણ જઈ શકું ભાઈ ભક્તો કે નહીં જઈ શકું? હું કદીક તમારી પાઘડીઓનું દેરું ધોણવા આવ્યો છું ધીરાજી. જો કદીક તમારો મોમો મન રજા હાલતો હશે ને મારો પ્રભુ કેવા હાલતો હશે. ગોરખા ભાઈ, આ રાવણામ ઢળીને બાપા કેવો એટલે બહુ વહમો થઈ જાય. પણ કદી ઓટો મારું, પણ ઓટો મારીને વેણ ન લાવું તો મારું નામ વિહત માતાજી ભાઈ. જય ભક્તો. એ રાવણા, આજનો દાડો ને 12 મહિનાના 360 દાડા તમારી પેઢીએ મારો પ્રભુ વાર રાખશે. એ ભક્તો, ગોરખાભાઈ, અમા વસીન મામાની વસીન તમારી ખુદી વસીન તોય વેણ પડ્યું હશે તો કદીક ન પાર પાડો તો મારું નામ વિહત માતા. પણ તમે દોડી નોકડો મેળવો પણ કેળવાનો મતો મળતો નહીં. હું વેળાની માતા એમ કોસલ્યા ભક્તો, તમારા મનમાં ઉસરંગ કરવો હોય તો અડધા નબીલા અડધો ને કોઈ ફાયદા જેવું ભળાતું નહીં. ગોરખા ભાઈ, હું માતા એમ કોસલ્યા ભક્તો. પણ મારા વિહતના પ્રભુ કહેતા હશે, મારો ભગવાન કહેતો હશે, તારા ક્ષેત્રમાં ઢળતો ઝાડખો તો વનસ્પતિમાં અલંગ હોય. ભાઈઓ ભક્તો, ઝાડખાનું કહેવાતું તો પાર પડતું નહીં, પણ મારો પ્રભુ ધડ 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 કરતો એ ગુંદી જેવું નામ ચો પડતું છે. હું ગોરખાભાઈ માતા ધોણવાઈશ. જો કદી ગોદીનો ઝાળો મને મળ્યો છે ને તમારો ઝાળો પાર ન કરી આલો તો મારું નામ વિહત માતા નીલા ભગત. એ મારો પ્રભુ પાર પાડે. એ ભક્તો, મને વીરાની દોડ દોડ કરતા ગુદી મળી છે. કીધું ઝાડખો તો વનસ્પતિમાં ઘણા હોય, હું ઝાડખાનું નામ પાડીને કહું છું કે ભક્તો મને દોડ દોડ કરતા જાય ગુદી મળી છે. ગુદીના જોડે બેન કદી ન પાર પાડી આલો તો મારું નામ વિહત માતા. એ ભક્તો, આ ભરમેળામાં હું માતા બોલું છું. આ ઘરની કુવાસી હશે. એ ભક્તો, હું વેળાની માતાને ધોણવા આવીશું, પરભાતે મામાને મળવા આવીશું. તો કોઈક બાઈની પેઢીએ લ્યા એક ભોપો મરી ગયો હશે. હું વેળાની માતા એમ કહું છું લ્યા ભક્તો, કોઈને યાદ હોય પ્રભુ ધોણવા આવીશું.
હીરાજી તમારી કુવાસી આ બાબત કહી
કોણતા બુઆ મરી ગયો ને, કોણતા બુઆ?
તો માતા દોડવા આવી.
કોણતા બુઆરે?
કોણતા બુઆ મરી ગયો ને કોઈ?
કોઈ બાઈની પેઢીએ ભોપો મરી ગયો છે, હું વેળાની માતા ખમા.
પેલો ઉલટી કરીને નતો મળ્યો, અટેક આવ્યો તો.
અટક આવ્યો તો ને?
હું વેળાની માતા ખમાકું છે લ્યા ભગતો. એ હું તોય ભૂલી ન પડું ભાઈ ભગતો, વેળાની માતા આવી છું. પણ ભોપા તો કંઈક મરી જાય, પણ કદીક મારો પ્રભુ કહેતો હશે તો હિન્દુ નહીં હોય. હું વેળાની માતા ખમા કહી દઉં.
મુસલમાન હતો.
એ ભગતો ગોરખાભાઈ, કદીક બોલો એટલો પાર ન પાડો તો મારો નામ વિહેત માતા નીલા ભગત. શંકરભાઈ, ખમા તમારા પુણ્ય કોશો, પણ 2 મિનિટ ખાલી કોટે સડજો અને કદીક મારા વિહેત મોમાજી પા હીરા છે ખાઈ શકો તો વધારે કોઈ જોર છે નહીં ભગતો. અરે ઢોલી વજાડને હું વિહેત આઈ ભગતો, એ જાગરી જોડો.